સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. માગશર માસ ચાલી રહ્યો છે ત્યારે આજે આપણે શ્રીમદ ભાગવત ગીતાનો પરિચય શ્રવણ કરીશું તથા જ્ઞાનનો અદ્ભુત શાશ્વત પ્રવાહ એટલે ભાગવત ગીતા. તો માગશર માસમાં શ્રીમદ ભાગવત ગીતા શ્રવણનો એક વિશેષ મહાત્મય હોય છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને જોજો. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. શ્રીમદ ભાગવત ગીતા પરિચય. આપણે ત્યાં ચાર વેદો છે અને વેદના સારરૂપ મહાભારતની રચના ભગવાન વેદ વ્યાસજીએ કરી. એ મહાભારતનું જો કોઈ કમળ પુષ્પ હોય તો તે કમળ પુષ્પનું નામ છે શ્રીમદ ભગવદ્ ગીતા. ગીતાજીને કમળની ઉપમા એટલા માટે આપવામાં આવી છે કે શ્રી કૃષ્ણ ભગવાનના મુખ કમળમાંથી ગીતા પ્રગટ થઈ છે, માટે તે શ્રી કૃષ્ણ ભગવાનની વાણી કહેવાય છે. ગીતામાં એવા કોઈ પ્રશ્નનો ઉત્તર નથી હોય તેનો જવાબ શ્રી કૃષ્ણ ભગવાને આપ્યો ન હોય, માટે જ કહેવામાં આવ્યું છે કે યા સ્વયં પદ્માનાભાષ્ય મુખપદામ વિનિશ્રુતા. ગીતાજીમાં જ્ઞાન યોગ, કર્મયોગ અને ભક્તિ યોગ આ બધા જ વિષયોની ચર્ચા ભગવાન શ્રી કૃષ્ણએ કરી છે. માત્ર જ્ઞાન જ નહીં, આપણું પણ પોતાના ઐશ્વર્યના દર્શન અર્જુને કરાવ્યા છે. ગીતાજીનો અગિયારમો અધ્યાય એટલે વિશ્વરૂપ દર્શન યોગ. ગીતાજીના દસમા અધ્યાયમાં ભગવાને પોતાના ઐશ્વર્યનું વર્ણન કર્યું છે. એ વર્ણન કરતાં કરતાં ભગવાને કહ્યું કે વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા હું છું. પણ પછી ભગવાનના મનમાં થયું અને અર્જુનને પણ પ્રશ્ન થયો, આ બંને વસ્તુનો સમન્વય એટલે વિશ્વરૂપ દર્શન યોગ. જ્યારે ભગવાનનું વિરાટ સ્વરૂપ અર્જુને જોયું ત્યારે અર્જુને ભગવાનને કહ્યું કે અત્યાર સુધી મેં તમને કૃષ્ણ કહ્યા, કેશવ કહ્યા, યાદવ કહ્યા, પણ આજે મને સમજાયું કે તમે પરમાત્મા બ્રહ્મા છો. ભગવાન શ્રી કૃષ્ણના નામોમાં કેશવ, મધુસૂદન, અરિસૂદન, કેશીસૂદન જેવા નામોના પ્રયોગો ગીતાજીમાં અર્જુને કર્યા છે. ગીતાજીના અઢાર અધ્યાયો છે. મહાભારતના ભીષ્મ પર્વના પચાસમા અધ્યાયથી લઈ અને બેતાલીસમા અધ્યાય એ શ્રીમદ ભાગવત ગીતા છે.
જેમાં આપણે એકથી અઢાર અધ્યાયો માનીએ છીએ. ગીતાજીના સાતસો શ્લોક છે, પણ કયા અધ્યાયમાં કેટલા શ્લોકો છે એ શ્લોક સંખ્યાનો આપણે વિચાર કરીએ તો પ્રથમ અધ્યાયમાં છેતાલીસ શ્લોકો છે, બીજા અધ્યાયમાં બોતેર શ્લોકો છે, ત્રીજા અધ્યાયમાં તેતાલીસ શ્લોકો છે, ચોથા અધ્યાયમાં બેતાલીસ શ્લોકો છે, પાંચમા અધ્યાયમાં ઓગણત્રીસ શ્લોકો છે, છઠ્ઠા અધ્યાયમાં સુડતાલીસ શ્લોક છે, સાતમા અધ્યાયમાં ત્રીસ શ્લોક છે, આઠમા અધ્યાયમાં અઠ્યાવીસ શ્લોક છે, નવમા અધ્યાયમાં ચોત્રીસ શ્લોક છે, દસમા અધ્યાયમાં બેતાલીસ શ્લોક છે, અગિયારમા અધ્યાયમાં પંચાવન શ્લોક છે, બારમા અધ્યાયમાં વીસ શ્લોક છે, તેરમા અધ્યાયમાં પાંત્રીસ શ્લોક છે, ચૌદમા અધ્યાયમાં સત્યાવીસ શ્લોક છે, પંદરમા અધ્યાયમાં વીસ શ્લોક છે, સત્તરમા અધ્યાયમાં અઠ્યાવીસ શ્લોક છે અને અઢારમા અધ્યાયમાં ઇઠોતેર શ્લોક છે. આમ કુલ મળી અને સાતસો શ્લોકો ગીતાજીમાં છે. ગીતાજીના વક્તા ભગવાન શ્રી કૃષ્ણ એમની એક વિશેષતા એ છે કે જે વિષયની એ વાત કરતા હોય એ વિષયમાં ઓતપ્રોત હોય અને એની પરાકાષ્ઠાઓ પહોંચ્યા હોય. વક્તા આવા હોવા જોઈએ એ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના ગીતા ચરિત્ર દ્વારા સમજાવ્યું છે. જેમને પકડતા પણ આવડે અને છોડતા પણ આવડે એ જ વ્યક્તિ એ સાચી દિશા આપી શકે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકુળમાં રહ્યા ત્યારે વ્રજભૂમિ એ ઓતપ્રોત રહ્યા, પણ જ્યારે મથુરા જવાનું થયું ત્યારે એટલી જ તીવ્ર ગતિથી નીકળી ગયા. સોનાની દ્વારકા બનાવી પણ ખરી અને એને સમુદ્રમાં ડૂબાડી પણ ખરી. આ બધામાં શ્રી કૃષ્ણ ભગવાન અનાસક્ત રહ્યા. જે અનાસક્ત હોય એ જ વ્યક્તિ બીજાને સાચું જ્ઞાન આપી શકે. માટે જ કહેવામાં આવ્યું છે કે કૃષ્ણમ વંદે જગદગુરુ. આમ મોક્ષ સુધીની યાત્રા એટલે શ્રીમદ ભાગવદ્ ગીતા. શ્રીમદ ભાગવદ્ ગીતા એ મોક્ષ આપનારી. શ્રીમદ ભાગવદ્ ગીતાને મોક્ષ એટલે મોહન ક્ષય, એનું નામ જ મોક્ષ. માટે જ અર્જુને ગીતાજીના અઢારમા અધ્યાયમાં કહ્યું છે કે મારો મોહ નષ્ટ થયો, હવે તમે કહેશો એ હું કરીશ.
કરિષ્યે વચનતમ. આ શબ્દમાં જ જ્ઞાન, કર્મ અને ભક્તિ ત્રણેય આવી જાય છે. કરિયશમ એટલે કર્મ, વચન એટલે જ્ઞાન અને તવ એટલે ભક્તિ. તો આવો ભગવાન શ્રી કૃષ્ણ ઉપદેશને આત્મસાત કરી ભગવાન પરાયણ બનીએ. ભગવાનને ગમે તેવું જીવન જીવી અને આપણા જીવનને સુંદર બનાવીએ અને શ્રીમદ ભાગવદ્ ગીતાના એકો એક શ્લોકને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. તો શ્રીમદ ભાગવદ્ ગીતાનો પરિચય તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરી દેજો. હવે આપણે જ્ઞાનનો અદ્ભુત શાશ્વત પ્રવાહ એટલે શ્રીમદ ભાગવદ્ ગીતા. તો હે અર્જુન, સંતો, બ્રાહ્મણો, ગાયો અને સનાતન ધર્મની રક્ષા માટે યુગે યુગે હું અવતાર ધારણ કરું છું. આવા અદ્ભુત જ્ઞાન આપનારા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલા ઉપદેશનો અદ્ભુત શાશ્વત ગ્રંથ એટલે ગીતાજી. શ્રીમદ ભાગવત ગીતાજીના સાતસો શ્લોકો સુધી એ જ ધારા અને એ જ ચિંતનમાં ભરેલું છે. તેવી પવિત્ર ગીતા એટલે મહાગ્રંથનો ગ્રંથ ગીતા. ભગવાન શ્રી કૃષ્ણનો અર્જુનને ઉપદેશ છે અને આ ઉપદેશ આપવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. ગીતા શિષ્યને, માતા પિતા, સંતાનોને, સંતોને, બ્રાહ્મણોને, મહાપુરુષોને, જ્ઞાની પુરુષોને, સમાજને, ધર્મને અને સંસ્કારનો ઉપદેશ આપે છે. કુરુક્ષેત્રના મેદાનમાં એક જ પરિવારના લોકો મરવા મારવા તૈયાર હોય, મોક્ષ, ભય, ધૃણા, આક્રોશ વગેરેના ભાવો પેદા થઈ રહ્યા હોય તેવી કપરી પરિસ્થિતિમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપી મોહ દૂર કરવાનો સંદેશો અને જ્ઞાન આપતા હોય તે અદ્ભુત ઘટના છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિકાઓ પણ વિવિધ પ્રકારની છે. ક્યારેક જ્ઞાન આપે છે, ક્યારેક મિત્રની જેમ સલાહ આપે છે, ક્યારેક શરણાગતિ અને ક્યારેક વિરાટ સ્વરૂપના દર્શન કરાવી રોમાંચિત પણ કરે છે. છેલ્લે ગીતામાં અર્જુને કહ્યું કે ચેતુ ધર્મામૃત પ્રદહમ યદો તસ્ય પર્યાંત પારે શ્રદ્ધાના પરમાત્મયમ ભક્તો સ્મૃતિ વેયવીરા. હે અર્જુન, ધર્મની ઉપાસના કરી શ્રદ્ધા અને ભક્તિ જેને મારા પ્રત્યે છે તે ભક્ત મને પ્રિય છે. આમ શ્રીમદ ભાગવદ્ ગીતા એ શાશ્વત પ્રવાહનો એક ભાવ છે. તો આપણે સર્વે શ્રીમદ ભાગવત ગીતાના સાતસો એ સાતસો શ્લોકમાંથી જો આપણા જીવનમાં એક સાત શ્લોક પણ ઉતારી અને આપણા જીવનને સાર્થક બનાવવા માગતા હોઈએ તો શ્રીમદ ભાગવત ગીતાના એકો એક સારનું આપણા જીવનમાં અમલીકરણ લઈ આવીએ અને આપણા જીવનને એક સુંદર અને સંસ્કારરૂપી સિંચન દ્વારા એક સારું જીવન વ્યતીત કરી ભગવાનને શરણે રહીએ. તો બધાને.